અંબાલાલ પટેલની વરસાદ ભૂકા કાઢે તેવી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. કેમ કે અત્યારે જે ચક્રવાત દરિયાકાંઠે બન્યું છે તે મિત્રો અત્યારે ધીમી ધારે અસર કરી રહ્યું છે. કેમ કે અત્યારે ચક્રવાતનો પ્રકોપ મિત્રો ધીમો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. જેટલો પહેલાં તીવ્ર હતો તે અત્યારે મિત્રો ધીમો પડી ગયો છે અને ખાસ કરીને અત્યારે વરસાદની તેના લીધે મિત્રો સુરતના અનેક વિસ્તારોમાં આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ કરીને આપણે જાણવાનું છે કે આ ચક્રવાત હજી પણ દરિયા કિનારે કેટલે અસર કરવાનો છે અને ખાસ કરીને આપણા વિસ્તારોમાં હજુ કેટલા દિવસ માટે આ વરસાદ આવવાનો છે, ખાસ કરીને અત્યારે કેટલી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો વાત કરીએ તો અંબાલાલ પટેલના મતે તો મીન રાશિનો શનિદેવ અને દુનિયામાં ચક્રવાત માટે જવાબદાર બનવાનો છે. આના કારણે મિત્રો દરિયાઈ હલચલ વધવાની શક્યતાઓ છે. તેમણે મિત્રો સ્પષ્ટપણે જણાવ્યું છે કે વર્ષે મિત્રો બે હજાર સત્યાવીસ સુધી ચક્રવાતના તોફાનો ઊભા થવાના છે અને આ ચક્રવાતો પાછા વર્ષોના તમામ રેકોર્ડો તોડે તેવું અત્યારે બની શકે છે. મિત્રો ભવિષ્યમાં મોટી જાનહાનિ અને માલની જાનહાનિના સંકેત આપી રહ્યું છે. શનિની મિત્રો આ સ્થિતિના કારણે મિત્રો સમુદ્રમાં ઊંચા મોજા ઉછળે તેવી શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે અને સુનામી જેવી સ્થિતિઓ પણ નિર્માણ પામશે તેવું અત્યારે લાગી રહ્યું છે. અને આગામી મિત્રો પાંચથી છ દિવસ માટે અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ગુજરાતના છ થી સાત જિલ્લાઓમાં, એટલે કે દરિયાકાંઠાના જેટલા જિલ્લાઓ છે તેમાં મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. કેમ કે મિત્રો અત્યારે જે અત્યારે આપણને ચક્રવાત જોવા મળી રહ્યું છે તેની અસર મિત્રો ધીમી પડી ગઈ છે, પરંતુ તે અત્યારે વરસાદનો નવો રાઉન્ડ લઈને આવી રહ્યું છે. તો ખાસ મિત્રો અત્યારે ખેડૂતોને તેમનો પાક મિત્રો સાચવવા માટે પણ અપીલો કરવામાં આવી રહી છે.